ઓ મારી મેલડી, મારી મોર, તું છે રે જીવનની દોર.
ઓહો, મારા બાપની સોગન, હું વાત છે! ગયડા ગયડપણમાં કેરીઓ હોભળી છે, કેરીઓ ખાવાની. નોના હતા તા કેરીઓ જોર ખાતા જોર. અરે કાચી કેરીઓ ખાઈ ખાઈને તો દોતે અંબાઈ ગયા છે, આમાં પાકી ખાવી પડે. બજારમાં જતો તો કેરીઓનો ભાવ તો 200 રૂપિયા કિલો. કેરીઓ ખવાય? કેરીઓ ના ખવાય. ગામમાં ઓબા ચેટલા છે, કોઈ ના હોય બપોરે જઈને જુરિયાવાના. આપણે તો કોઈ મૂડી ખર્ચી છે? હવે જુરિયાવાના કેરીઓ લઈ આવવાની, એટલે ડોશીએ ખાય ને મારો છોકરો ખાય. ડબલું કહેતો તો કે બાપા કેરીઓ લાવજો, કેરીઓ લાવજો. કેરીઓ લેવા જવું પડશે. જવું પેલા કરસનિયાના ઓબા, ઈ ના હોય તો પછી પેલા દીકુબાના ઓબા જવું, પણ કેરીઓ ખાવ ખરો. જવા દે મન તો. મારા બાપની છોકરી હેડી હેડી તો ટોગા દુખવા માંડ્યા છે, ટોગા. બોર ચાલુ થઈ ગયો છે, લાઈટ આવી ગયું છે, વાગી ગયા છે ઢીલ, જવું પડશે ખરો, બપોર થઈ ગયો છે, જવા દે મન તો.
કેમ ભાઈ?
ઓ લાલભાઈ.
ઓહો, આવા તાપના કેમ નેહર્યા છો?
જય માતાજી. ચો તમે તો ભૂલા પડ્યા છો.
અલ્યા ભાઈ, તને ખબર નહીં, કાચી કેરીઓ ખાઈ ખાઈને તો એવો કંટાળ્યો, એવો કંટાળ્યો ને તે આજ તો પેલા હાખો ખાવા જવું છે.
આખો ખાવા જવું છે?
ઓહો.
મારા બાપની સોગન, કેરીઓ મને ખાવાની જોર વાપરી છે જોર. આમાં કેરીઓ કાચી ખાઈ ખાઈને તો દોત એક હતો એ પડી ગયો છે.
અલ્યા જો ભાઈ, તમારે તો એક દોત પડી ગયો, હું તો કેરીઓ ખાઈ ખાઈને મારે તો એવા લેવા દોતી પણ ખાટા ચડ થઈ ગયા હી.
તમારે તો ખાટા ચડ થઈ ગયા તે 250 મેઠું ખાઈ નાખો, કોકરા કરો.
અલ્યા જો ભાઈ, મેઠું ના ખાવાનું હોય, ખેતરમાં ચીની પાકી પાકી કેરીઓ થી લેવાડો ખાવા ઈ કર.
પણ વાબો સા કુલો?
પેલા ઈવાનો દીકુબાનો.
એ દાઢિયા તો ઓછો નહીં, ગોમમાં છે ને ઊભી પૂછડીએ ધોકો લઈને પેલા કૂતરોને દોડાવે છે, તાપરન હું ના દોડાવે?
બી ના જવાનું હોય, આપણે નેનપણનો કોમ યાદ નહીં તમને, આપણે ચેવા છીએ.
આપણે ચડ્ડીમાં હતા, નાના નાના હતા ને લકોટીઓ રમતા ને લોકોના કેરીઓ ને બેરીઓ ને ડબલા ને બબલા બધું હંતાડી હંતાડી લાવતા.
આ પેલા કરશનભાઈની કાકડીઓ ચેવી લઈને દોડ્યા હતા આપડે, ખબર હે તમને?
પેલી શાંતિમાની હુખરી.
હા, તે ઘરમાં લઈને નાહ્યા હતા.
ઓવે, કૂતરું લઈને એમ.
તો ભાઈ આ દાઢિયાની કેરીઓનું તો હું શેખ નહીં આવે.
કટ્ટું જ ભરવું છે.
બસ લેડો તાન.
નભો તાન.
હેડો.
હું આયો.
ઘેર છોકરો રાજી થઈ.
પેલો મારો તો છોકરો કેરીઓ ખાશે, ખુશ થઈ જશે.
હવે લેડો તાન, આ તો આખું કટ્ટું લઈને આવીએ.
નભો તાન. ઓવા.
આ કલાકથી પૂરીઓ આખી આખી થાક, એવું કરવાનું? ગોગરોય મારતો બેહી ગયો. પોણી બોણી પીવું પડે તાના, નકર ઓપ ઓપ થઈ જાવ તો ગયરા ગયપણમાં ઠાઠી કોઈ ઉપર ના આવે મારે તો પાઈ. એટલે પોણી બોણી પીવા દે શાંતિથી. અમારા બોર ઉપર જઈ પીલો, બોર આપણો જ છે ને તાના. કોઈ આપણને નહીં ખરા બપોરમાં ખબર છે કે ડોહો સા શેઠાથી આમ જોઈને પાહો જતો રહે ચિયો કે આવો તો એ. માં શાંતિથી પાણી પીવા તો જા દે મને. હાય, ગોગરો ઉકાઈ ગયો જબરદસ્ત મારતો. આ ઉંમરમાં આવું રહેવાનું.
હવે દીકુબાનો આવો આવ્યો. મય જઈને છૂટતો જેટલી કેરીઓ આવે એટલી લઈ સીધો કે અહીંથી જવા દે શેડામ થઈ જવા દે આઈશો. બહાર દે. એ આય, શું થયું?
હાય, હવે શાંતિથી પાણી બોણી પીને પાછું ફેરથી જવું પડશે, ના ચાલે. તાને પીલે દે પાણી, કચરો બચરો તો પડ્યું નહીં કોઈ. લે તારી, કોઈ નહીં પડ્યું. પાછું ઓછું દેખાય ને મોતિયો આવ્યો પાછો. હમ. હાય. માર તો ઘરે પડી ઓબા જવું પડે પાહું. તારે ને એનો છોકરો પાર જઈ, માં જેવા ગયરાય પાર જઈ કહેવાય નહીં. અત્યારે તો ઓબા ઉપર ચેવી હાખો બે છે, મારા બાપની છોકરાનો કોકની નજર લાગી જાય એવી હે. અને માર તો ડોહી જી આવું કરવાનું, મારી હાહુન ભેગી થવા જી હે. ના ચાલે, અમે મારા શાંતિ જવા દે બાયણું બાયણું વાંખી. હાય, કેરીઓ ખાઈ લઈએ બે આવું હતો. આજ તો કોઈ રોધવું નહીં, કંટાળી ગયો. હાય. હવે શાંતિ જવું, ઓબા ને તો નહીં કન ઊંઘી જાઉં. આવું જફા કોઈ આવે તો નહીં કેરીઓ ખાવા પાવું, નકર લોચા પડી કેરીઓ ખાઈ જાય મારું કરવાનું? આખા ગોમમાં કેરીઓ વેચવાની હે, 200 રૂપિયા કિલો કેરીઓ. તાના કમાવું જ પડે ને મારા સિઝનમાં. હા, એમાં જવું શાંતિથી. હાય, અલે તારી શું વાત છે, મારા બાપની સોગન પાણી પીવા ગયો નહીં અને આ છોકરો આવી ગયો નહીં, કરવાનું? એક જ દેખાય, ધોરો શર્ટ પહેર્યો, કાળો મેચ છે, એનો કલર દેખાતો નહીં. એમાં કાળો મેચ છે, મને જવા દે, નહીં ચાલે એના જોડી. તાના એને પકડી બૂમ પાડો ના. એ છોકરા, એ લે આખો આવરી ને આવરી, લે આખો. તા બાપાએ કદી નહીં આલ્યો, લે આખો ખા લે. ઓમાય, આ કોથરો ભરીને મૂક્યો. એ લે ઓમાય, દોડજે. મારા બાપની છોકરા આખો ખાવા આવ્યો અને ભાની શરમ નહીં આવતી. તાની ઈવન બાપુ ના ખવડાવ ઘણો કેરીઓ અને વૈકન આય ખાવા ઈવન ભાના ઓબ શરમ નહીં આવતી. એ દોડજે. હાય હાય, મારા બાપની છોકરાની બાપાએ રાખ્યો એ મોબો કરાવશે છે પારા સોમ ખબર તો નહીં. એ છોકરા, એ કારિયા, એ બિચારા, દોરો શર્ટ પહેર્યો, કાળો ભેંસ છે.
મારા બાપની સોગન, એ તારી ઠાઠરી બોધાય ને તારા બાપાની એ બોધાય. એ છોકરા, તારો દિયો કાર્યો વાપરતો નહીં ની ઠાઠરી બધું. એ અરે ખબર નહીં પડતી.
હા, અલે હું થયું?
ચેલી કેરીઓ પારી બતા, ચેલી કેરીઓ પારી
આ ત્રણ જ. અલે વાઘ છે
ખબર નહીં પડતી. આ તો સોમલાન કાર્યો ઉભો રહે.
પણ વાઘ છે
ચેલી પારી હું વાગ હશે ખબર નહીં પડતી. આમ સીધો ઉભો રહે. ચેલી કેરીઓ પારી હે?
ત્રણ.
જુઠ્ઠા વારમાં પારી હશે. આમ ચેલી દેતો તો બૂમ પાડતો તો વાપરતો નતો તું તો.
જોયા વાર મારે ત્રણ બે ત્રણ.
હું જોવા જાઉં તું દોડીને જતો રહ્યો. ના બતાય વારમાં આમાં સીધો મેલે તો કઈ ના બતાય.
અલે જો જો દેખાયો
જો ગોમડા મી જોઈ તો સાહેબ
નહીં.
તે તારા બાપાને કહેવાય નહીં લઈ આલા છો ભાઈ ના
તે તો પૈસા ઓછા કરે જવાના હોય.
મફત આવી નહીં ના ભેડો હમણાં મોટા થઈ ગયા પૈસા ખર.
તે આ તો પૈસા તો મેં આલ્યા હી.
તારા ભાઈ આલે આવી તને ખબર હે?
માં ભાતો ઉપર
તે તારા ભાત ઉપર ને તમે ઉપર જશો ચોરી કરો તે નભો તમને તો બોધવા પડશે મને ચાલે ના બોલતા તો બોધવા પડશે તો એમ બોધવા પડી તમને ખબર નહીં.
જો ચા
તમે તો ઉષા નહીં, ઉષા લાકડા નહીં પડો એવા ઠેકના પણ હું જોવા ઉપર આમ કે નજર ના લગાડતા નભો માં.
કે યો તે બે તો લઈ લો પેલી પાડતી હે.
ભાઈ એ તો મારો છોકરો ખાસી તાન મારી આવું ખાસે ડોહી છીએ તો ફેંકી જાય એટલે લઈ જશે નભોમાં તમે તો દિયો રોસા નહીં.
એટલે જઈને બાકી દેવા મને
મારી મણ કેરીઓ પારી ગયો મારા બાપની સોગન મારો જીવ ચેવો બળી ગયો. ભરો આટલામાં સીધા ઓમ ઓમ ભાઈ ઉભો રાખતો ઓમ ઓમ ફીટ.
છે
હાય
પેલે ના દો ના કો આબા હુંદી જાય.
તને બધું પડશે તારો બાપો આમ ભાઈ વાત ચોમ રાખાત. હાય
આ બાજ બાંધો, એ રી આ બાજ નાખો.
નહીં તું બોલે નહીં, તું બોલે નહીં. હાય સીધો રા ખેંચ્યા વગર. હાય
ઢીલું બાંધો
મારા બાપની સોગન પેલું નહીં તમે તો ફીટ બોધવાનું આખો
બસ. લે પેટ દબાણ્યું
પેટ નહીં હેઠે દબાઈ જાય તું શાંતિ રાખ. હાય તમામ તો
એટલે ત્રણ કે હજુ કોક લઈ જાય દીકુબા
હો લઈ જા તું આમાં. હાય થાકી ગયો કે તાપ તાપ થઈ ગયો કે હજો હવાજ કરો આવી જા ખાવા.
તેમાં છોડ દો નહીં આવું.
ના ભાઈ તારો બાપો હશે ઓગતો ઓગતો તો મોટો. હું કેવું ભાઈ શાંતિથી હા બે હું તો જવું છે.
આ છૂટવાની કોશિશ કરવા દે, છૂટી જાવ, છૂટી જ નહીં હકાતું. દીકુબા તો શું બધી જાય ભેગો આ ના થાક્યો તે હું પાકી કરી દેવા દે. ભેગો હું પાકી કરી નાખો.
આહા, મારા બાપની સોગન વાંબો આઈ ગયો જો, દીકુબાનો વાંબો આઈ છે.
આહાહા, સોમાબા આમ જોવો તો ખરા કેરીઓ ચેવી આઈ.
ઓહો, પીરી પીરી પંજા જેવી ચીજ આવી તો મારા ડોશીના જીવનમાં નહીં ખાધી હોય.
હા હા, આ બાજુ તો જોવો જેવી કેરીઓ, જોવો તો ખરા.
મોઢામાં પાણી પડે છે, પાણી વળી ગયું છે.
લ્યો પેલ બાજુ જઈને પાડીએ.
ઓવા ના ભ.
લ્યો હાલો.
પતો ધોત્યો પર જાય એવું કામ છે.
આ પેલું શેઠું રહ્યું.
ઓવા ઓમ ના ભ.
અલ્યા ડોહાઈ છે એ પૂરી દીધું બોલો, તે શેઠું રાખ્યું નહીં.
આ હીરી આમાં ગાઓ.
હા હા, ડોહો દેખાતો ના હોય જોજો.
ધોત્યું પકડો, ધોત્યું ભરાઈ જશે તો ધોત્યું ફાટી જશે.
આ
બાબા, ધોત્યો પકડો, ધોત્યો ફાટી ના જાય હો.
હા, એ હા હો.
આ તો પકડો તો છોડતા નહીં, કોટા તો એવા છે.
અને જોજે પેલો ડોહો ના હોય.
કોઈ દેખાતું નહીં, ચકલું એ નહીં હોય તો ચકલું એ નહીં.
આ ત્રણ કેરીઓ પડી, પેલા ચાખવી પડશે કેવી હેડો.
ઓહો હો હો, પારવું તો મટ્યું, આ દુખાવા મટ્યા પેલા જાપન કે.
આવો ભાઈ આવો.
વાહ વાળો બોલો ઠી.
આ
મારા બાપની સોગન મજા આવી ગઈ છે.
ખાટી એક ઘડી
આમાં પોણી વાળ્યા વગર ખેતર પીવા ખરું?
ના પીવા ખાજો. કેવી હા?
હા હા હા, કેરી તો જોરદાર ખાતી ભાઈ સા.
તાર તમારે ખાવી નહીં, બીજી પાડીએ.
ઓહો હો હો, દોત અંબાઈ ગયો છે માર તો, દોત અંબાઈ ગયો છે. ડોશી એમાં કે કોલગેટ કરો.
એક કામ કરો કે બીજી થોડી પાડી લઈ જઈએ હેડો તા ને. આ ખાટી હોય તો ખાવી નહીં.
ઓવા પારીએ ને ભો.
પેલા જોવો તો ખરા, તમે તો ખાધી, મને જોવા દો.
અલે તારી મારા બાપની સોગન શું કરવાનું કયો? પેલા છોકરાને તો બોધીને આવ્યો પણ પાણી બોણી તો ભાવ પૂછ્યો નહીં. તાણા પાવ ચોક ઉપર ઉપર જતો રહે તો મારો ડખા થઈ. એક કેરી ડખા ગયા, છોકરાને મહી નાખ્યો. આખા ગામમાં મેનો હભરો પરસી મારા આવડા મોટા 80 વર્ષનો થયો હું, મેનો હભરો પરસી મને જવા દે, નહીં ચાલે ફેરથી. હા અલે તારી લે, એક ના બોધ્યો ના બે ઓદરા કેરીઓ ખા મંડ્યા, બે ઓદરા. આ જોજે બુઢિયા બે બે જેવા લાગી છે, ડાકુ જેવા લાગી. મારા બાપની સોગન સુધાર આખો આ ગોમ તો સુધરતું જ નહીં, એવું કરવાનું? મને એક જવા દે પેલા, નહીં ચાલે. હા
અલ્બા ખાતી ભાઈ કેરીઓ ખાઈ ખાઈને તો અંબાઈ ગયા છે દોત.
હા,
એ બુઢિયા, ખબર નહીં પડતી મારા બાપની સોગન.
અરે આ દાઢિયા એક કેરી ગાંઠીએ તારી,
લે કેરી લે,
તારી ઠાઠડી બંધા દાઢિયા ચમ મારા સા, ચમ મારા સા.
મફત આવ્યો ઓબો ચલમ રાખ્યો, લાખ રૂપિયાનો ઓબો રાખ્યો.
અને તારી કેરી ખાટી ઓબલો હી દોતે પડી છે એવી.
અલે હું ભાઈ તું ખાટો ચઈ રહી કે ઘરી ઘરી મધ.
તો ભાઈ કેવી કેરી હતી?
હા, તમારી કેરીઓ કોઈ હોનાની થોડી છે? કેરીઓ બે ખાધી તો ઓબો તમારો ના કોઈ દુબળો પડી જાય કે મોદો પડી જાય.
અલ્યા સોમભાઈ, ઓબો દુબળો ના પડી જાય, પણ હું દુબળો પડી જાઉં એનું હું?
તમે ઓબો દુબળો પડી જાય તો કોઈ કોને કોઈ બાટલા થોડા ચડવા રૂપિયા કેટલા ખર્ચ્યા છે કયો?
અલ્યા લાખ રૂપિયા ખર્ચાય તમે એવું સોમભાઈ વાત કરો ભલા આદમી.
આ તો કીધું છોકરો ખાય ને હું મારી ડોશીને ખવડાવી, ડોશીને કેરી વાપરી છે. ડોશીમાં ગયડા ગયડપણમાં કેરીઓ ખાવાની છે ડોશીને.
આ તમારી કેરીઓ તેવી દોતે સરી તે આજે ઈચ્છા હતી કે કોથળો ભરીને લઈ જાઉં ઘેર.
એ કોથરા વાળા 25,000 આલ દે, લઈ જા કોથરો ભરીને, મફત આવી હે.
25,000ની જો વાત કરો, રાતે ઉઈ જજો તો ખાપરો જવી નાખો બોલતો કઈ લઈ જઈશું ઘેર.
ભાઈ, રાતે આવશે તો ધોકે ધોકે મારે.
ઓ, એ કેરી દેખો કે ધોકા ધોકા મારું, તમારે જેવા તો દાઢિયા ચેટલા આયા ને ચેટલા વગતરા મરી ગયા છે.
ઓલે ખબર નહીં પડતી બે ઓને. હું સમજી ઓન મનથી હવે પેલાને બોધ્યો ને એ ઓને બોધવા પડશે, મને નહીં ચાલે. હે કેરે તો મૂકવા દે એક બાજુ. હવે ઓન બોધવા સગવડ કરો દે એક એક ને. પેલા આ ગહેરા ગહેરવા દે.
મારા બાપાને જમ ને યાર, દીકુબા કે ઉપર છે બાપા. એ દીકુબા,
બોલ્યા.
મારા બાપાને જમ ને યાર.
ભાઈ રાધે ને પેલા આપરો ઝવેરી બેવા તો એ તા પાછળ જ બોધ્યા છો.
સોય નહીં દીકુબા.
હું જોઈ નહીં, ઓમ તને બોધ્યો હું દેખાય? તારી ઓખે મેં મોતી હોય તો તારા બાપા તો પેલે બે કેરીઓ તે ઊભો થાય એવો નહીં ચાર દાડા સુધી.
દેખાતા જ નહીં દીકુબા.
લે, બોધી દીધો છે મારા બાપની સોગંદ, બોધી દીધો છે. કેરીઓ ખાવા એના તો અવળું થયું છે. એ લાલભા,
અલ્યા તારી આ કોને બંધ્યા લે આપણો?
આ તો પેલા દાઢિયાને બોધી દીધા છે, કેરીઓ ખાવા આવ્યા છીએ ને.
આ દાઢિયારે જ બંધ્યા એ આપણો.
ઓવે ના, અરે ઊંઘમાં મારા છોકરોનો અવાજ આવે છે મન તો.
હું જોઉં ભારો. અલ્યા શું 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 ભાઈ, આ રહ્યો ના ડબલું તો હોય બંધ્યો હો આ બાજુ.
હા, શું છે? ડબલુ, આ બેટા હું છે?
એ બોલ્યો.
તું એ હોય આવી ગયો તો કેરીઓ ખાવા?
ઓહો, એ મારે બાંધી નાખ્યો દીકુબાને.
અલ્યા સોમભાઈ, આપણે તો બરોબર ના હાલવો ને તઈને
હા, આ તો ઘેરથી ચલવાથી ઊંઘ મેલીને આવી એવું થયું છે.
એવું થયું છે, આપણે સોરાવશે કોણ?
આમાં આપણો સોળાવે ખાટા બા સિવાય બીજું કોઈ સોળાવે એવું છે નહીં ભાઈ. હો,
હા હા, એ માણસ સોરાવશે.
એ આવશે એમાં બપોરે લાકડો બાકડો લેવા હોદનાર આવશે, ગમે તે ટાઈમ આવશે તો ખરો.
હા, ટાઈમ થયો છે હવે ઈવાનો આવવાનો.
ઓવા
આ પેલો દાઢિયાર ના આવે તાને લઈ લેવો પેલા.
ઓવા, આજની રાત કાઢી પડશે હોય
ના, પેલા આઈ જાય ખાટો પા.
એવું છે.
ઓવે
આવો વાંધો નહીં, અત્યારે આપણે આડા પડીએ તારે,
બસ હવે તૈયારી પછી પડો તાના આડા.
આડા પડીએ તારે.
હા, તો એનો ને ફોન આવી ગયો મારા બાપની સોગન. છોકરા બોલ જેવું. હા, હું સોરો તમે તો બોધી રાખવાના છો.
સોળો
ભાઈ લાલભાઈ, કેરીઓ ખાવા ના આવ્યો હોય તો?
તમારી કેરી દાઢે લાગી હતી બરોબરની, એટલે ખાવા આયા હતા. હવે સોરવા મોન.
શું કરવા બોધેરો અઠવાડિયામાંથી ખાવા પડે, ભૂખે મરો તા ન.
તો ભાઈ, આ તો ના પાડે દાઢે સોરવાનું.
વાંધો નહીં, કેટલા દાડા છે? ભલે વાઘ પોદરામાં પુરાયો છે, પણ એક દાડ તો છૂટી જશે, આ બંકો છૂટી જશે.
<laughs> મોટું વાઘ, બકરી સન વાઘ ગયા, શરમ આવે છે? વાઘ હોય તો આમ જંગલમાં ફરતો હોય, કોઈ કણ વન વગરામ ના આવે જલેબી ખાવા. મોટો વાઘ થઈને બેરો બકરી થઈ. મને તો શાંતિ જવા દે, હું જઉં. બકરીઓ તઈ તઈને બકરીઓ બકરીઓ જેવી વાતો કરી કે વાઘ, હું વાઘ, આ વાઘ બંધો ને.